નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું Teck SK Safar YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, સિનિયર સિટીઝન કે જે પોસ્ટમાં વરિષ્ઠ નાગરિક બચત યોજના અંતર્ગત ખાતું ધરાવે છે તે માટેના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. કેન્દ્ર સરકારે સિનિયર સિટીઝનો માટેની આ યોજના અંતર્ગત નાણાં ઉપાડને લઈને મોટો ઝટકો આપ્યો છે અને નાણાં ઉપાડવાના તેમજ ખાતા સંબંધિત કેટલાક નિયમોમાં ફેરફાર કર્યા છે. તો ચાલો, કેન્દ્ર સરકાર દ્વારા વરિષ્ઠ નાગરિક બચત યોજનામાં કરવામાં આવેલ આ ફેરફારો શું છે તેની આ વિડીયોમાં વિસ્તૃત માહિતી મેળવીએ. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં એક નમ્ર વિનંતી છે, જો વિડીયોમાં દર્શાવેલી માહિતી આપને ગમે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી અવનવી જાણકારી માટે આજે જ અમારી ચેનલ Teck SK Safarને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. તો ચાલો, હવે વધારે સમય ન લેતા વિડીયો શરૂ કરીએ. મળતી માહિતી મુજબ સિનિયર સિટીઝન માટેની વરિષ્ઠ બચત યોજનામાં નિયમોમાં બદલાવ કરવામાં આવ્યા છે. જો આ નિયમોમાં ફેરફારની વાત કરીએ તો સિનિયર સિટીઝન દ્વારા નિયત સમય પહેલાં જો નાણાં ઉપાડવા હોય કે ખાતું બંધ કરવું હોય તો હવે 1%ની કપાત થશે. મોંઘવારીના દોરમાં રિટર્નના વિકલ્પો ઓછા થયા છે, તેવામાં સરકારનો આ નિર્ણય સિનિયર સિટીઝન માટે ઝટકારૂપ બની શકે છે. નવા નિયમ પ્રમાણે હવે એક વર્ષની અવધિ પહેલાં ખાતું બંધ કરવામાં આવે કે પછી નાણાં ઉપાડવામાં આવે તો 1%ની કપાત થશે. અત્યાર સુધી જમા કુલ નાણાં પર મળતા વ્યાજને કાપી લઈને બાકીના નાણાં પરત કરવામાં આવતા હતા. તેવામાં પોસ્ટલ વિભાગ દ્વારા તાજેતરમાં જ એક નવા નિયમો સાથેનો આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જે અંતર્ગત સિનિયર સિટીઝન બચત યોજનામાં 2, 3 કે 5 વર્ષ માટે રોકાણ કર્યા બાદ 6 મહિના પછી કે એક વર્ષ પહેલાં ખાતું બંધ કરવામાં આવે તો જેટલા મહિનાનું રોકાણ હોય તેના ધોરણે જ વ્યાજ મળશે અને તે પોસ્ટ વિભાગના બચત ખાતા પર મળતા વ્યાજ મુજબ હશે તેવી જાણકારી પોસ્ટલ વિભાગ દ્વારા આપવામાં આવી છે. આ જ રીતે જો 5 વર્ષ માટે રોકાણ કરવામાં આવ્યું હોય અને 4 વર્ષે જ ખાતું બંધ કરવામાં આવે તો પણ બચત ખાતાનું જ વ્યાજ મળશે. આ પહેલાં 3 વર્ષની સ્થિતિ લાગુ હતી, એટલે કે 3 વર્ષ પહેલાં ખાતું બંધ થવાની સ્થિતિમાં પૂરું વ્યાજ મળવાપાત્ર હતું, પરંતુ હવે નવા નિયમ મુજબ 5 વર્ષના રોકાણનો વિકલ્પ બંધ કરી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત નવા નિયમ મુજબ હવે 6 માસ પૂર્વે ખાતું બંધ નહીં કરી શકાય. નિયમોમાં આ બદલાવથી સિનિયર સિટીઝન જો વહેલા ખાતું બંધ કરે તો વ્યાજદરમાં અડધો ટકો ઘટાડો થશે. હાલ સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમમાં 8.2% વ્યાજ મળે છે. જો ખાતું વહેલું બંધ કરવામાં આવે તો હાલ જે બચત ખાતાનું વ્યાજ ચાલુ છે તે મળવાપાત્ર રહેશે. આશા રાખીએ છીએ કે આ વિડીયોમાં દર્શાવેલ માહિતી આપને મદદરૂપ સાબિત થશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી અવનવી જાણકારી તેમજ વિવિધ સરકારી યોજનાઓ વિશે માહિતી મેળવવા માટે આજે જ અમારી ચેનલ Teck SK Safarને જરૂરથી સબસ્ક્રાઇબ કરો.